દાદર મુંબઈ કબૂતરખાનું, ખૂબ ભાવિકોની અનુમોદના. સુધીરભાઈ, અમી ગીતા સુધીરભાઈ શાહ, તમારું ચણ નખાઈ રહ્યું છે. સુધીરભાઈ, સુરેશભાઈ રાંકા તારદેવ, જેમનું એક તારીખથી ત્રીસ તારીખ સુધી રોજ એક એક ગુણી નખાતી હતી, નખાય છે. આ સિવાય જુગરાજભાઈ મહેન્દ્રભાઈ, મહેન્દ્ર જ્વેલર્સ, જુગરાજભાઈ, ખૂબ ખૂબ અનુમોદના તમારી પણ, તમારું પણ ચણ નખાણું છે. દરેક ભાવિકોની અમે અનુમોદના સારા નરસા દરેક પ્રસંગોની અંદર આ દાદર કબૂતરખાનાને તમે ખાસ યાદ કરજો. બહુ જરૂર હોય છે અમારા ચણની. અહીંયા સાઠથી પાસઠ ગુણી રોજની નખાય છે. પ્લીઝ મારો વિડીયો સાંભળીને કંઈ પણ ક્યારે પણ કોઈના પણ આત્મશ્રેયાંશે, કોઈનો જન્મદિવસ, મરણ દિવસ, કોઈ પણ પ્રસંગમાં જીવદયા ખાસ જરૂર કરજો. આ જીવદયા આપને જરૂર બચાવશે દરેક કાર્યથી. મારો નંબર છે nine eight two zero double one nine zero nine zero. જેને પણ વિડીયો મળે તમે આગળ ફોરવર્ડ કરજો, જેના દ્વારા આ કબૂતરને ચણ મળશે અને એનું પુણ્ય તમને મળશે. ખાસ મારો નંબર છે nine eight two zero double one nine zero nine zero. છસો રૂપિયાની એક ગુણી છે, આપણી ગુણી નખાણી છે, એનું આપણને વિડીયો પણ મળી જશે. અમે રોજ વિડીયો નથી ઉતારતા, બે ત્રણ દિવસે, બે ચાર દિવસમાં એકવાર ઉતારીએ છીએ. તો આપને ખાસ નમ્ર વિનંતી કે આ દાદરના કબૂતરખાનામાં લાખોની સંખ્યામાં કબૂતરો રોજનું ચણ ચણે છે, તો આપના થકી આ પુણ્યને જરૂર પામશો. બસ, મહેરબાની. જય જિનેન્દ્ર, જય મહાવીર.